bhavnagar જિલ્લાના palitana તાલુકાના પીપરડી ગામે ભ્રષ્ટાચારનો પાપ છાપરે ચડીને પોકારી રહ્યો છે. ગઈકાલે જ આ નાડું બનાવવામાં આવ્યું, દસ લાખના ખર્ચે નાડું બનાવ્યું, પરંતુ ત્યાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર જે રીતે આંખે ઉડીને વળગે તે રીતે સામે આવ્યું છે ને એક દિવસની અંદર જ નાડું બેસી જવાના કારણે જ્યાં વાહન છે તે ફસાયું હતું ને આને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શું કહી રહ્યા છે ગ્રામજનો, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સરકારી કામોમાં અવારનવાર ભ્રષ્ટાચારના આરોપો સામે આવતા હોય છે, જેમાં કોઈ પણ કામ સરકારી વિભાગનું ચાલતું હોય, રોડ રસ્તામાં તો ખાસ કરીને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે જેવી રીતે જનતાના ટેક્સના પૈસાનું ધોવાણ કરવામાં આવે છે, માત્ર લીપાપોતી કરીને રોડ બનાવ્યો છે તેવા શ્રેય લેવામાં આવે છે, પરંતુ આ રોડ છે તે એક વર્ષ પણ ટકતા નથી ને તેની ખસ્તા હાલત જોવા મળતી હોય છે. અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં તો ત્યાંના લોકોની હાલત ખૂબ જ દયનીય બની હતી હોય છે. કેમ કે ફરી એકવાર ભાવનગર જિલ્લાના palitana તાલુકાના પીપરડી ગામમાં જે નાણાંનું કામ થયું હતું તે દસ લાખ રૂપિયાનો ખર્ચે જે આ કામગીરી કરવામાં આવી હતી તેનું ધોવાણ થઈ ગયું. આને લઈને ત્યાંના ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેમ કે આ જીવાદોરી સમાન રસ્તો છે, લોકો મોટી સંખ્યામાં ત્યાંથી પસાર થાય છે. બે ગામને જોડતો આ રસ્તો છે ને તે રસ્તો ગઈકાલે જ બન્યો અને જ્યારે ચોમાસામાં વરસાદ આવ્યો અને વરસાદના કારણે તે રસ્તાનું ધોવાણ થઈ ગયું, તેમાં સવારના સમયે ત્યાં એક વાહન પણ ફસાઈ ગયું. આ ઘટનાને લઈને લોકોએ ભ્રષ્ટાચારના આરોપ ત્યાંના વહીવટી તંત્ર ઉપર લગાવ્યા છે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત સામે પણ સવાલ ઉઠાવ્યા છે, જેને લઈને ત્યાંના જાગૃત નાગરિક દ્વારા સમગ્ર મામલે વિડીયો બનાવવામાં આવ્યો છે અને જે વિડીયોમાં ભ્રષ્ટાચાર આંખે ઉડીને વળગે તેવી જે રીતે ફૂલી ફાલી રહ્યું છે તેને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા છે. પહેલાં જે જાગૃત નાગરિક છે તેમના દ્વારા આ વિડીયોમાં શું વાત કહેવામાં આવી રહી છે તે સાંભળી લો.
આપણે આ જોઈ રહ્યા છીએ, આ વિકાસ મોડલ, ગુજરાતનું જે મોડલ છે એમાં જે ભ્રષ્ટાચાર અત્યારે ફૂલો ફાલ્યો છે. આ પીપળી બે ગામના વાડી વિસ્તારમાં જવાનો રસ્તો છે અને એ રસ્તે આ નાળું હજી પંદર દિવસ થયા છે બન્યું એને. પંદર દિવસમાં વિકાસ છે ને એ આજે ગામ લોકોએ બતાવ્યો કે આ અવડા ખાડાને જો આ ટેમ્પો આમ આવી ગયો. આ ટેમ્પો ગામ કાઢવા માટે પણ આવ્યા છે અને ગામવાળાનું કેવું છે કે આમાં કાંઈ કામ જ નથી થયું, નકરો ભ્રષ્ટાચાર જ થયો છે અને એના કારણે જો આ કવડા કવડા ખાડા પડ્યા છે. લગભગ દસ લાખ રૂપિયા ખર્ચે નાનું એવું નાળું અને એ નાળામાં મોટા મોટા ખાડા, માત્ર પહેલા ઝીણા વરસાદે, હજી વરસાદ અહીંયા આવ્યો. આપણે ગામડાને પૂછીએ આ કેટલા સમયથી કામ છે, કામ છે
વાડીમાં ગાડો તો જવાતું જ નથી કે.
ગાડી.
કામ છે બરાબર. અને અમારે અઢીસો માણસનું વાડી વાળામાં રહેણાંક છે. અમારે કોઈ દવાખાના હોય કે વાડી વિસ્તારમાં જવું હોય, એક તો લાઈટ હોય અને આવું ના થઈ ગયું છે. અત્યારે અમારે ભોગવવી છે. પહેલાં પંદર વર્ષ અરજી આપી છે નાળાની, અત્યારે આવું બન્યું છે તો એમાં નથી.
એટલે ગામવાળાનું કેવું છે કે અહીંથી બસો અઢીસો લોકો વાડી વિસ્તારમાં જે બધા રહે છે, તો એક માત્ર રસ્તો ચાલવાનો અને માત્ર પંદર દિવસમાં જો આવું થતું તો આ નબળું કામ હશે. ગામવાળા બધા જ અહીંયા ભેગા થયા છે આ રજૂઆત કરવા માટે. હવે આંધળી બેરી સરકાર, ભ્રષ્ટ કપટી સરકાર જો સમજે, લોકોની વેદના છે એને જો સમજે તો આ દસ લાખનું તમે જુઓ કેવું કામ થયું છે. પહેલા વરસાદમાં જ અવડા મોટા મોટા જો પડતા હોય, આગળ ભવિષ્ય તો એ આ શું હાલત થશે.
હવે આ કાલે રાતે રિપેર કરવા આવ્યા હતા, રાતે લગભગ એકથી દોઢ વાગે અમે વાડીવાળા જણા ભેગા થઈ અને રિપેર કરવા દીધું નથી.
હમ તાત્કાલિક એ લોકોને ઢાંક પીછો કરવા માટે કરવા આવ્યા હતા કે આ દેશની સરકાર સુધી અવાજ ન પહોંચે, પણ આપણે બધા મળીને આ અવાજ સરકાર સુધી પહોંચાડવાનો છે.
હા.
ડૉક્ટર સાહેબ, તમે ત્યાંથી રોજ નીકળો છો, આ નાળામાં તમે પહેલા કેવું હતું ને અત્યારે શું થયું છે?
હા, એમાં ને એમાં સોપડીને વૈયા રેતી ને કાંઈ બીજું કોઈ વસ્તુ કરી જૂનું બધું હતું.
જે જૂનું હતું, જૂનું સાહેબ જે બનેલું હતું.
આપ જેવી રીતે આ વરવી વાસ્તવિકતા જોઈ રહ્યા છો, આ પીપરડી ગામની છે ને આવી રીતે ભ્રષ્ટાચાર છે તે બેફામ બન્યો હોય ગ્રામ્ય વિસ્તારોમાં તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. લોકો હાલ આ મામલાને લઈને જિલ્લા અધિકારી છે, વહીવટી તંત્રના અધિકારી છે અને રાજ્ય સરકાર સુધી આ વાત પહોંચે ને જે કોઈ પણ અધિકારીઓ આમાં સંડોવાયેલા હોય, જે કોઈ પણ કોન્ટ્રાક્ટર આમાં હોય તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવે તે પ્રકારની માંગ હાલ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં કરવામાં આવે છે, કેમ કે અવારનવાર રોડ બનતા હોય છે તેમાં ભ્રષ્ટાચાર, બ્રિજ બનતા હોય છે તેમાં ભ્રષ્ટાચારના આરોપો છે તે થતા હોય છે. જો આમાં ખરેખર આ જે કોઈ પણ કંપની છે જેણે આ બેદરકારી દાખવી છે, આ ભ્રષ્ટાચાર કર્યો છે, તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તો આગામી સમયમાં આ પ્રકારની ઘટનાઓ બનતી અટકશે, નહીંતર આવા કિસ્સાઓમાં દુર્ઘટનાના પણ ચાન્સીસ વધી જાય છે અને તેના કારણે લોકોને જીવ પણ ગુમાવવો પડે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.